દર્શક મિત્રો, કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે વડોદરા શહેરમાં પોતાનો ધંધો કરી રોજગાર ચલાવનાર લારી ગલ્લા ધારકોને પોલીસે કડક સૂચનાઓ આપી છે. આજથી રાત્રે 11 વાગ્યા સુધી જ લારી ગલ્લા ચાલુ રહેશે. જો કોઈ 11 વાગ્યા પછી પણ ચાલુ રાખશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ગત મોડી સાંજે પૂર્વ વિસ્તારના પોલીસ સ્ટેશનના તમામ પીઆઈ એસીપીની હાજરીમાં તમામ લારી ગલ્લા ધારકોને બોલાવી તેઓના સાથે મીટિંગ કરી સાથ સહકાર આપવા પોલીસે પહેલ કરી હતી.
છે જે લારી ગલ્લા છે એ ખાસ કરીને મોડી રાત્રિ સુધી ચાલુ રહેતા હોય છે અને તેના કારણે જે અમુક અસામાજિક તત્વો છે એને ગુનાહિત પ્રવૃત્તિ કરવાનો મોકો મળતો હોય છે. આવું ના થાય એના માટે બધાને સમજ કરવામાં આવી છે અને હવે પછી મોડી રાત્રે સુધી લારી ગલ્લા ચાલુ નહીં રહે એ પણ સમજ કરવામાં આવી છે.
કેટલા વાગ્યા સુધી લારી ગલ્લા ચાલુ રહેશે?
11 વાગ્યા સુધીની હાલમાં પરમિશન છે, ત્યાર પછી ચાલુ નહીં રાખી શકે.
11 વાગ્યા પછી ચાલુ રહેશે લારી ગલ્લા, શું કાર્યવાહી કરવામાં આવશે?
એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, ગુનો દાખલ કરવામાં આવશે.
અમે અહીંયા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં મતલબ આવેલા છે, જે અમને પોલીસ દ્વારા અમને સૂચના મળી છે કે તમે લોકો ત્યાં આવજો અને ત્યાં તમારી મિટિંગ રાખેલી છે.
અચ્છા, તે પોલીસ સ્ટેશનમાં બોલાવ્યા તો તમને શું સૂચના આપવામાં આવી?
અમને સૂચના આપવામાં આવી કે રાતના 11 વાગે એટલે તમારે તમારી લારીઓ બંધ કરી દેવાની અને ઘરે જઈને સૂઈ જવાના.
તો પછી તમે એના અનુસંધાનમાં તમે શું કહેવા માગો છો?
અમે તો સાહેબશ્રીને મતલબ વિનંતી કરવા માંગીએ છીએ કે મતલબ એક કલાક થોડો વધારે થાય, રમઝાન માસ હોવાથી એક કલાક મતલબ વધે અને જે બહારના મુસાફરો આવે શોપિંગ કરવા માટે એ લોકો વધારે મતલબ મોડી મોડી રાત્રે મતલબ જાય છે તો અમારો ધંધો સારો થાય છે. એટલે અમે ખાલી વિનંતી કરવા માંગીએ છીએ કે ખાલી એક કલાક વધારે મતલબ આપી દે, 11ની જગ્યાએ અમને 12 વાગ્યા સુધી મતલબ કરી દે, ખાલી એક કલાકની મતલબ અમને વિનંતી છે.
તો આ રજૂઆત તમે ક્યાં આગળ કરવા જશો?
સાહેબશ્રીને જ કરવી પડશે અમારે તો, પોલીસ કમિશનર દ્વારા, પોલીસ કમિશનરની કચેરીમાં અમારે જઈને મતલબ રજૂઆત કરવી પડશે કે સાહેબ અમને એક કલાક વધારે ખુલ્લી રાખવા દો એમ.
આ એક એક્સિડન્ટના બનાવમાં વડોદરા શહેરના તમામ લારી ગલ્લા ચાલકોને જે મુસીબત પડી ગઈ તેના માટે તમે શું કહેશો?
હું એ જ કહેવા માગું છું કે કંઈને ને કંઈને લારી ગલ્લાવાળાઓની પણ ભૂલ છે. એ લોકો આડેધડ પાર્કિંગ કરે છે, બરાબર, અને એ લોકો મોડી રાત્રે ચાલુ રાખે છે વધારે પડતું, જે બહાર છે એના કરતાં વધારે, બરાબર. ત્યાં લોકો મતલબ આવે છે પીધેલા ખાધેલા લોકો અને આવો મતલબ બનાવ બને છે, જે હિટ એન્ડ રનના કેસ બને છે એ વ્યવસ્થિત પાર્કિંગ ના કરવાના કારણે બને છે વધારે પડતા.
તો તમે કઈ બીજો મેસેજ વડોદરા શહેરના નાગરિકોને અને લારી ગલ્લાવાળાને આપવા માંગશો?
હું એ જ કહેવા માગું છું કે વડોદરા શહેરના નાગરિકો, સાહેબશ્રીની તો મતલબ છે જ રજૂઆત કે 11 વાગે બંધ કરી દેવાની, અને એ લોકો પણ શાંતિથી જે એ લોકો જમે છે એ લોકો 11 વાગ્યા પહેલાં મતલબ ઘરની બહાર નીકળી જાય અને અમારો પણ ધંધો વ્યવસ્થિત ચાલે.
ધંધામાં તો અસર થશે જ તે, પણ અમે સાહેબના જે કહે છે એ પ્રમાણે અમે ચાલવાય તૈયાર છે, પણ થોડોક ટાઈમ અમને વધારે આપે તો જ્યાં થોડા થોડા મોડા નીકળે છે, અમે 12 વાગ્યા લગીનો ટાઈમ માંગીએ છીએ, એનાથી વધારે નહીં માંગતા. પણ હવે સાહેબ જે પ્રમાણે સૂચના આપશે એ પ્રમાણે અમે ચાલશું, એમનો સાથ સહકાર આપવા એગ્રી છે. અને આ પાર્કિંગ જેમને તેમ કરે છે એ અમે અમારી રીતે એમાંથી જેટલું ધ્યાન બનશે એટલું કરશું અમે.
તો ધંધામાં આમાં કોઈ અસર ખરી?
અસર થશે, પણ હવે જેવી રીતે ટેવ પાડશું એવી રીતે ગ્રાહક સમજશે.
નમસ્કાર દર્શક મિત્રો, G One News ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, સંસ્કારી નગરી વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ હેતુસર વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા એક ફરમાન જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને તાજેતરમાં જ વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં જે હિટ એન્ડ રનનો બનાવ બન્યો ત્યાર પછી વડોદરા શહેર પોલીસ વિભાગ પણ એક્શનમાં આવી છે અને ખાસ કરીને વડોદરા શહેર પોલીસ વિભાગે જે તે વિસ્તારમાં મોડી રાત સુધી જે લારી ગલ્લા ધારકો જે લારી અને ગલ્લા જે ચાલુ રાખતા હતા એના ઉપર અંકુશ કરવામાં આવ્યું છે. આજે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં આજે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં જેટલા પણ ઝોન વાઇઝ જે પોલીસ સ્ટેશન હતા એ તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓને અહીં હાજર કરવામાં આવ્યા હતા. આ સાથે જ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં જેટલા પણ લારી ગલ્લા ધારકો હતા એ તમામને અહીં બોલાવીને એમના સાથે મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ એક સફળ મિટિંગનું આયોજન હતું. મિટિંગમાં એમને સમજાવવામાં આવ્યા હતા કે તમારી જે લારી ગલ્લા ચાલુ રાખવાની સમય મર્યાદા 11 વાગ્યા સુધીની છે, 12 વાગ્યા સુધીની નથી. એટલે તમારે ચોક્કસપણે 11 વાગ્યા સુધી લારી ગલ્લા ચાલુ રાખીને એના અમલ કરવાનું રહેશે અને જો 11 વાગ્યા પછી જો કોઈ લારી ગલ્લા ધારકો લારી ગલ્લા ચાલુ રાખશે તો તેની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. આજની આ મિટિંગમાં વડોદરા શહેરના ખાસ કરીને પૂર્વ વિસ્તારના તમામ લારી ગલ્લા ધારકો પણ આવ્યા હતા. એમને સમજ આપવામાં આવી હતી. આ એક અવેરનેસ હતી, લોકોમાં જાગૃતતા આવે, લારી ગલ્લા ધારકોને પણ અવેરનેસ આવે એના માટેનું એક સફળ આયોજન કરવામાં આવ્યું હતું. તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, પોલીસ કર્મચારી, પીએસઆઈ અને ખાસ કરીને એસીબી પણ હાજર હતા. દર્શક મિત્રો, હવે તહેવારોની શરૂઆત છે, ખાસ કરીને રમઝાન માસ પણ ચાલી રહ્યો છે અને બીજા ઘણા પણ તહેવારો વારાફરતી પણ ચાલુ થશે, એટલે વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, શાંતિ જળવાઈ રહે એવી ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી હતી. આજે એક સફળ બેઠકનું આયોજન થયું હતું.